Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 5 નવેમ્બર. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે મોટા પ્રમાણમાં મગફળીનો પાક નાશ પામ્યો છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા આજે ટેકાના ભાવે 9 નવેમ્બરથી મગફળીની ખરીદી શરૂ કરશે. ખેડૂતોનો એક પ્રશ્ન મૂંઝવી રહ્યો હતો અને તે હતો, સરકાર ટેકાના ભાવે કેટલા મણ મગફળીની ખરીદી કરશે? જોકે આ પ્રશ્નનો ઉકેલ સરકારે આપી દીધો છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રીએ મગફળી, અડદ, મગ અને સોયાબીનની ખરીદી માટે સાર્વજનિક રીતે ટેકાના ભાવની ખરીદીની જાહેરાત કરી હતી. એસએમએસથી જાણકારી આપવામાં આવશે અને તે પ્રમાણે ખેડૂતો તેમનો જથ્થો પહોંચાડાશે. કેન્દ્ર સરકારે ટેકાના ભાવમાં વધારાની જાહેરાત કરી છે, ત્યારે નિયમ પ્રમાણે ખરીદી કેન્દ્રો દ્વારા ખરીદી થશે અને જરૂર પ્રમાણે સબ સેન્ટર પણ ખોલવામાં આવશે. 125 મણ ખેડૂતોની ખરીદી કરવાની સૂચના રાજ્ય સરકારે આપી છે. કેન્દ્રના નિયમો મુજબ નિર્ણય લેવામાં આવ્યો છે અને સમગ્ર દેશમાં આ પ્રમાણે ખરીદી થઈ હતી. ભારત સરકારે મગફળીના ભાવ અને મગના ભાવની ખરીદીનો વધારો કર્યો છે. ભારત સરકારના નિયમ પ્રમાણે 25%ની ખરીદીની જોગવાઈ છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા એનાથી વધુ ખરીદી થાય એ પ્રમાણે સપ્રમાણમાં ખરીદી કરી શકાય એ પ્રમાણે સરકાર ખરીદી કરશે. જ્યારે રાહત પેકેજ માટે સરકાર દ્વારા કોઈ જાહેરાત કરવામાં આવી નથી. નિયમો મુજબ જ ખરીદી થશે. 7263 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કિંમતે મગફળી ખરીદી કરવામાં આવશે. ગત વર્ષે 3.5 લાખ ખેડૂતોની નોંધણી થઈ હતી અને સરકાર ખેડૂતોની બજાર બહાર મદદ કરી હતી. આ વખતે 9.5 લાખ મગફળીનું વાવેતર છે અને ગત વર્ષની સરખામણીએ ઓછું હતું. તેમણે જણાવ્યું હતું કે આગામી સમયમાં જરૂરી પરિપત્ર કરવામાં આવશે. કમોસમી વરસાદના નુકસાનને જોતા નિયમો મુજબ જ ખરીદી થશે. હવે મિત્રો, 1456 રૂપિયા ટેકાનો ભાવ છે અને 125 મણ એક ખેડૂત દીઠ ખરીદી થશે અને એસએમએસથી જાણ કરવામાં આવશે અને 9 નવેમ્બરથી ખરીદી શરૂ કરવામાં આવશે. હવે આપણે પાછળથી એડની આવકો અને ભાવ જોઈ લઈએ મગફળીના. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.